સુરત જિલ્લાના ચલથાણ ગામના ગ્રામ પંચાયત હોલ ખાતે 28 મે વિશ્વ માસિક સ્વચ્છતા દિવસ, માસિક ગાળા માટે એક મૈત્રીપૂર્ણ શબ્દ, કિશોરીઓ માટે માસિક ધર્મ, આહાર અને સ્વચ્છતા અંગે જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ કોમ્યુનિટી હેલ્થ ઓફિસર દ્વારા ગામના આગેવાન પુષ્પાબેન મિસ્ત્રી અને તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર મધુકુમાર ઇંજામોરીની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં અને મેડિકલ ઓફિસર ડોક્ટર સંતાનો રામાનુજ, તાલુકા health supervisor Hasmukhbhai Parmar, community health officer Ankita Thakkar અને દીપાલી પટેલ દ્વારા કિશોરીઓને મહત્વની માહિતી આપવામાં આવી. આ કાર્યક્રમમાં ગામની મોટી સંખ્યામાં કિશોરીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો, જેમણે હાજર રહેલા મહાનુભાવોના દ્વારા માસિક ધર્મ દરમિયાન સ્વચ્છતા જાળવવા, પૌષ્ટિક આહારનું મહત્વ અને તંદુરસ્ત જીવનશૈલી અપનાવવા અંગે વિગતવાર માર્ગદર્શન આપ્યું. કિશોરીઓને તેમના સ્વાસ્થ્ય અને સ્વચ્છતા સંબંધિત પ્રશ્નોના જવાબ પણ આપવામાં આવ્યા, જેનાથી તેઓ વધુ જાગૃત અને જાણકાર બની. આ કાર્યક્રમનો હેતુ કિશોરીઓમાં સ્વાસ્થ્ય અને સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ લાવવાનો હતો, જેથી તેઓ તેમના જીવનમાં સ્વસ્થ અને સશક્ત બની શકે. આવા કાર્યક્રમો ગ્રામીણ વિસ્તારોમાં મહિલાઓ અને કિશોરીઓના સ્વાસ્થ્યને પ્રોત્સાહન આપવા માટે મહત્વની ભૂમિકા ભજવે છે. આ કાર્યક્રમ દરમિયાન કિશોરીઓને પ્રોત્સાહિત કરવા માટે તમામને પૂર્ણ શક્તિ પોષણ કીટ અને સેનેટરી પેડનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું.
મારું નામ પુષ્પાબેન જે મિસ્ત્રી છે, ગામ ચલથાણ.
આજે જે દિવસે શું કહેશો આ બાબતે?
આજે વિશ્વ માસિક સ્રાવ દિવસ છે. એને એક સરકારે અલગ રીતે ઉજવણી કરવાનો દિવસ ફાળવ્યો છે અને સરકારની પહેલ છે કે 2030 સુધીમાં માસિક સ્રાવ દિવસને ધામધૂમથી ઉજવીને લોકોમાંથી જે શરમ છે તે દૂર થાય અને દીકરીઓ એને શરમ અનુભવે છે એ દૂર થાય.
લોકોમાં જાગૃતિ માટે શું કહેશો તમે?
લોકોની જાગૃતિ માટે મારે એમ કહેવું છે દીકરીઓને કે હું અત્યારે તેલંગામાં ગઈ ત્યાં માસિક દિવસની શરમ અનુભવવા જેવી નથી. ત્યાંને એક લોકોનો એક ઉત્સવ તરીકે ઉજવે છે એને, જે આપણે વિચાર બી નહીં કરી શકીએ કે 3 દિવસનો પ્રોગ્રામ ઉજવે છે એ લોકો અને બધું ફ્રૂટ, સાડીઓ, કપડાં બધું વિતરણ કરે છે.
આ ઉત્સવ કેવી રીતે ઉજવે છે તેનો વિસ્તૃત માહિતી કહેશો?
લગ્નની જેમ એ લોકો આને પીઠી ચોળે અને દીકરીને દૂધથી સ્નાન કરાવે, નવા કપડાં પહેરાવે અને જેટલા એ લોકોના સગાવાલા હોય તે એ લોકોને ઘરે આવે અને ઘરેણાં આપે, કપડાં આપે, એવી રીતે ઉજવણી કરે છે લોકો.
માસિક સ્રાવમાં શું કાળજી રાખવાની અને કઈ રીતે લેવાની તે કહેશો?
માસિક સ્રાવમાં સેનેટરી પેડ અથવા કપ લેવો, છોકરીઓને એના માટે હાઇજીનની ખાસ વ્યવસ્થા રાખવી પડે.
મારું નામ અંકિતાબેન વિષ્ણુપ્રસાદ ઠાકર છે. હું ચલથાણ ખાતે કોમ્યુનિટી હેલ્થ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. આજ રોજ મેન્સ્ટ્રુએશન હાઇજીન અને હેલ્થ ડેની ઉજવણી કરવામાં આવેલી હતી, જેની અંદર 2025 28 મેના રોજ જે થીમ છે તે સાથે મળીને period free frankly health world કરવાની થીમ છે, જેની અંદર આજે અમે કિશોરીને પર્સનલ હાઇજીન કેવી રીતે રાખવું, મેન્સ્ટ્રુએશન દરમિયાન જે આરોગ્ય સંભાળ રાખવાની થાય છે, કઈ કઈ દવાનો ઉપયોગ કરવો, આયર્નની દવા કેવી રીતે લેવી, શું ધ્યાન રાખવું, એની વિશે માહિતી આપી અને જે શરમ અને સંકોચ અનુભવે છે અને જેને કારણે તેઓ દવાખાના પર નથી આવતા, તો દવાખાના માટે આવવા માટે પ્રોત્સાહન માટે આજે એમને જણાવવામાં આવેલું છે અને ઓલવેઝ પેડનો યુઝ કરવા માટે એમને જણાવવામાં આવેલું છે.
આજે પેડનું વિતરણ કર્યું તે કઈ રીતે કરવાના છે અને કાયમ માટે આપવાના છે, કઈ માહિતી?
હા, અહીંયા જે ચલથાણની અંદર પુષ્પાબેનના અંદર એક પ્રોગ્રામ ચાલી રહેલો છે, જેની અંદર સેનિટરી પેડનું મશીન છે અને મશીન પુષ્પાબેન દર મંથલી ફ્રીમાં એ લોકોને પેડ પ્રોવાઈડ કરે છે અને જ્યાં સુધી જે કોઈ બી દીકરી એમના ત્યાં પેડ લેવા જશે તો પુષ્પાબેન જાતે એમને ફ્રીમાં પેડ આપશે.
Ramesh Khambhati, Divyang News, Kadodara, Surat.